ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે આઠ ભાગ સાંભળ્યા છે. આજે આપણે નવમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. દેવ, મનુષ્ય, પશુ, પક્ષી, વૃક્ષ અને શરીર સુખ આ બધા ભગવાન વિષ્ણુથી ભિન્ન સ્થિત હોવા છતાં પણ વાસ્તવમાં શ્રી અનંતના જ રૂપ છે. આ વાતને જાણનાર પુરુષ સંપૂર્ણ ચરાચર જગતને આત્મરૂપ જુએ, કારણ કે આ બધું વિશ્વધારી ભગવાન વિષ્ણુ જ છે. આમ જાણી લેવાથી તે અનાદિ પરમેશ્વર ભગવાન અચ્યુત પ્રસન્ન થાય છે અને તેના પ્રસન્ન થવાથી તમામ દુઃખો નષ્ટ થઈ જાય છે. શ્રી પરાશરજી કહે છે, આ સાંભળીને હિરણ્યકશ્યપુએ ક્રોધપૂર્વક પોતાના રાજ સિંહાસન પરથી ઊભા થઈને પુત્ર પ્રહલાદની છાતીમાં લાત મારી અને ક્રોધ અને અદેખાઈથી પીડાતો તે જાણે સંપૂર્ણ સંસારને મારી નાખશે એ રીતે હાથ મસળતો કહે છે, હે વિપ્રચિતે, હે રાહો, હે બલ, તમે બધા આને મજબૂત નાગપાશથી બાંધીને સમુદ્રમાં ફેંકી દો, વિલંબ ન કરો, અન્યથા સંપૂર્ણ લોક અને દૈત્ય દાનવ વગેરે પણ આ મૂઢ દુરાત્મા મતનું જ અનુગમન કરશે, અર્થાત આની જેમ તે બધા પણ વિષ્ણુ ભક્ત થઈ જશે. આપણે આને ઘણો રોક્યો તો પણ આ દુષ્ટ શત્રુની જ સ્તુતિ કર્યા કરે છે. ઠીક છે, દુષ્ટોને તો મારી નાખવા એ જ લાભદાયી છે. શ્રી પરાશરજી કહે છે, ત્યારે તે દૈત્યોએ પોતાના સ્વામીની આજ્ઞાને શિરોધાર્ય કરીને પ્રહલાદને તુરત જ નાગપાશથી બાંધીને સમુદ્રમાં નાખી દીધા.
સમયે પ્રહલાદજીના હાલવા ડોલવાથી સંપૂર્ણ મહાસાગરમાં ખળભળાટ મચી ગયો અને અત્યંત ક્ષોભના કારણે તેમાં ચારે બાજુ ઊંચી ઊંચી લહેરો ઉઠવા માંડી. મહામતે, તે સમુદ્રના મહાન મોજામાંથી સંપૂર્ણ પૃથ્વીને ડૂબતી જોઈને હિરણ્યકશ્યપુએ દૈત્યને આ પ્રમાણે કહ્યું, અરે દૈત્યો, તમે આ દુર્મતિ બાળકને આ સમુદ્રની અંદર જ કોઈ બાજુથી ખુલ્લે ન રાખતા ચારે બાજુથી પર્વતોથી પૂરેપૂરો દબાવી દો. જુઓ, આને ન તો અગ્નિએ બાળ્યો, ન આ શસ્ત્રોથી છેદાયો, ન સર્પોથી નાશ પામ્યો અને ન વાયુ, વિષ અને કૃત્યાથી પણ નાશ પામ્યો તથા ન આ માયાઓથી ઉપરથી ફેંકી દેવા તથા દિગ્ગજોને પણ ન મરાયો. આ બાળક અત્યંત દુષ્ટ ચિત્તનો છે. હવે આના જીવવાનું કોઈ પ્રયોજન નથી. તેથી હવે આ પર્વતોથી દંટાયેલા હજાર વર્ષો સુધી પાણીમાં જ પડ્યો રહે, એનાથી તે દુર્મતિ સ્વયં પ્રાણ ત્યજી દેશે. ત્યારે દૈત્ય દાનવોએ તેને સમુદ્રમાં જ પર્વતોથી ઢાંકી દઈને તેના ઉપર હજાર યોજનનો ઢગલો ખડકી દીધો. તે મહામતી પ્રહલાદે સમુદ્રમાં પર્વત નીચે દટાયા બાદ પોતાના નિત્ય કર્મો કરતા એકાગ્ર ચિત્તે શ્રી અચ્યુત ભગવાનની સ્તુતિ કરી. પ્રહલાદજી કહે છે, હે કમલનયન, આપને નમસ્કાર છે. હે પુરુષોત્તમ, આપને નમસ્કાર છે. હે સર્વ લોકાત્મન, આપને નમસ્કાર છે. હે તીક્ષ્ણ ચક્રધારી પ્રભુ, આપને વારંવાર નમસ્કાર છે. ગૌ બ્રાહ્મણ હિતકારી બ્રહ્મણ્ય દેવ ભગવાન કૃષ્ણને નમસ્કાર છે. જગત હિતકારી શ્રી ગોવિંદને વારંવાર નમસ્કાર છે. આપ બ્રહ્મા રૂપે વિશ્વની રચના કરો છો, પછી તે જગતનું આપ જ વિષ્ણુ રૂપે પાલન કરો છો અને અંતમાં રુદ્ર રૂપે તેનો સંહાર કરો છો. એવા ત્રિમૂર્તિધારી આપને નમસ્કાર છે. હે અચ્યુત, દેવ, યક્ષ, અસુર, સિદ્ધ, નાગ, ગંધર્વ, કિન્નર, પિશાચ, રાક્ષસ, મનુષ્ય, પશુ, પક્ષી, સ્થાવર, કીડી, સરીસૃપ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, બુદ્ધિ, આત્મા, કાળ અને ગુણ, આ બધાના પારમાર્થિક રૂપ આપ જ છો. વાસ્તવમાં આપ જ સૌમાં એ રૂપે રહો છો. આપ જ વિદ્યા અને અવિદ્યા, સત્ય અને અસત્ય તથા વિષ અને અમૃત છો તથા વેદોએ કહેલી પ્રવૃત્તિ અને નિવૃત્તિ પણ આપ જ છો. હે વિષ્ણુ, આપ જ સમસ્ત કર્મોના ભોગતા અને એમની સામગ્રી છો તથા સર્વ કર્મોના જેટલા ફળ છે તે સર્વ પણ આપ જ છો. હે પ્રભુ, મારામાં તથા અન્યત્ર સઘળા ભૂતો અને લોકમાં આપના જ ગુણ અને ઐશ્વર્યનો મહિમા વ્યાપ્ત છે. યોગીઓ આપનું જ ધ્યાન કરે છે અને યાજ્ઞિકો આપનું જ યજન કરે છે તથા પિતૃઓ અને દેવતાઓ રૂપે એક આપ જ હવ્ય કવ્યના ભોગતા છો. હે ઈશ, આ અખિલ બ્રહ્માંડ જ આપના સ્થૂળ રૂપ છે. તેનાથી સૂક્ષ્મ આ સંસાર પૃથ્વી મંડળ છે. તેનાથી પણ સૂક્ષ્મ આ જુદા જુદા રૂપધારી સઘળા પ્રાણીઓ છે. તેમનામાં પણ જે અંતર આત્મા છે તે તો તેમનાથી પણ અત્યંત સૂક્ષ્મ છે. તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો નવમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે દસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નપૂર્વક શ્રીમદ ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.